Surat જિલ્લાના કામરેજ વિસ્તારમાં મહિલા આરએફઓ સોનલ સોલંકી પર થયેલા ફાયરિંગ કેસમાં surat જિલ્લા પોલીસે મોટો અને ચોંકાવનારો ખુલાસો કર્યો છે. આ હત્યાનો પ્રયાસ કાવતરું ખુદ સોનલ સોલંકીના પતિ અને આરટીઓ ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામીએ જ ઘડ્યું હતું. પારિવારિક વિખવાદનો અંત પત્નીની હત્યાની સોપારી સુધી પહોંચ્યો હતો. કાવતરાના મુખ્ય સૂત્રધારો ઝડપાયા. Surat જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યા અનુસાર આરએફઓ સોનલ સોલંકી પર ફાયરિંગ કરવા માટે પતિ નિકુંજ ગોસ્વામી, તેના મિત્ર ઈશ્વરપુરી ગોસ્વામી સોપારી આપી હતી. લાંબા સમયથી ચાલી રહેલા કૌટુંબિક વિખવાદ અને કોર્ટ કેસને કારણે નિકુંજે પત્નીને પતાવી દેવાનો નિર્ણય કર્યો હતો. વાવ જોખા રોડ પર ગોળીબાર. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે રેકી કરાવ્યા બાદ નિકુંજના કહેવાથી ઈશ્વરપુરી ગોસ્વામી વાવ જોખા રોડ પર સોનલ સોલંકીની કાર થોભાવી હતી. ત્યારબાદ કાચ ખોલાવી નજીકથી ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં સોનલ સોલંકીએ માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. જોકે ઘટનાનો અંજામ આપ્યા બાદ બંને આરોપી ફરાર થઈ ગયા હતા.
ગઈ છ તારીખે કામરેજ પોલીસ સ્ટેશનની અંદર જે ફાયરિંગની ઘટના બનેલી, એમાં શરૂઆતમાં પોલીસને જે માહિતી મળી હતી એક્સિડન્ટની માહિતી મળી હતી, પરંતુ જ્યારે હોસ્પિટલાઇઝ બેનને કરવામાં આવ્યા અને ઓપરેશન માટે ડૉક્ટરે ચેક કર્યું ત્યારે એમના બ્રેઇનમાંથી બુલેટ મળેલી. એટલે તાત્કાલિક ઘટનાને ગંભીરતાથી લઈ અને તમામ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી ગયેલા, હોસ્પિટલ પહોંચેલા અને જે વિક્ટીમ છે એમના ભાઈની ફરિયાદ લેવામાં આવેલી અને attempt to murder, arms act અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ અમારી લગભગ અલગ અલગ સાતેક જેટલી ટીમ જે છે એ ટીમ આ ગુનાને ડિટેક્ટ કરવામાં લાગેલી અને જેની ઉપર સૌથી વધુ શંકા હતી, જે ફરિયાદની અંદર પણ ફરિયાદીએ દર્શાવેલું કે સોનલબેન સોલંકીના જે પતિ છે નિકુંજ ગોસ્વામી, જે આરટીઓ ઇન્સ્પેક્ટર તરીકે surat સિટી ખાતે ફરજ બજાવે છે, તાત્કાલિક એના ઘરે ચેક કરવા માટે ટીમ મોકલેલી અને એ ઘર છોડી અને પલાયન થઈ ગયેલા હતા, એટલે શંકા વધુ મજબૂત થયેલી. ત્યારબાદ ઘણી બધી ટેકનિકલ બાબતો એવી મળી કે જેમાં ક્લિયર કટ પુરાવા મળતા હતા કે જેની અંદર નિકુંજ ગોસ્વામી આ ઘટનામાં ઇન્વોલ્વ છે અને નિકુંજ ગોસ્વામીની સાથે એમના મિત્ર ઈશ્વર ગોસ્વામી એ પણ આ ઘટનાની અંદર ઇન્વોલ્વ છે. આ પ્રકારની અમને બાતમીદારો દ્વારા પણ માહિતી મળેલી અને ટેકનિકલ ઇનપુટ્સ પણ મળેલા. ઘણા બધા પુરાવા આની અંદર એવા મળેલા છે. એટલે એમને શોધવા માટે અલગ અલગ રાજ્યોમાં અમારી ટીમ એક્ટિવ હતી. રાજસ્થાન, મધ્યપ્રદેશ, તમામ પ્રકારના રાજ્યોમાં, તમામ રાજ્યોની અંદર અમારી ટીમ પહોંચેલી હતી. આ સમગ્ર ટીમ જે છે એનું સુપરવિઝન અમારા ડીવાયએસપી સરવૈયા સાહેબ કરતા હતા અને એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને એ સિવાય અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી એક્ટિવ માણસોને બોલાવી અને ટીમ સક્રિય કરવામાં આવેલી. આની અંદર જે સીસીટીવી કેમેરા છે એ અમને ખૂબ ઉપયોગી બનેલા છે અને surat શહેરથી લઈ અને છેક વલસાડ સુધીના સીસીટીવી કેમેરા, આશરે એક હજાર કરતાં વધારે સીસીટીવી કેમેરા સમગ્ર રૂટ અને સિટીના ચેક કરવામાં આવેલા છે, જેમાં અમને surat સિટી પોલીસની પણ ખાસી એવી મદદ મળેલી છે. અને જે બંને આરોપીઓ છે એ આરોપીઓ ગઈકાલે કઠોર કોર્ટની અંદર સરેન્ડર કરવા ગયા હતા અને ત્યાંથી આરોપીઓને પકડી લેવામાં આવેલા છે. બંને આરોપીઓ પ્રાથમિક રીતે કબૂલાત પણ કરેલી છે. અને જો ઘટનાની એ વાત કરીએ તો જે સોનલબેન સોલંકી છે એ દરરોજ સવારે એમનું રૂટીન હતું કે એ જોખાથી વાવ બાજુના રસ્તે જતા હતા. તે દિવસે એમના બાળકને મૂકવા જતા હતા. એ સિવાય પણ એમને જીમમાં જે જવાનો ટાઈમ છે એ પણ મોર્નિંગનો ટાઈમ હતો અને બેનને કોઈ જો લિફ્ટ માગે તો કોઈ ગામડાનો કે મારા ગામના કે બાજુ ગામના વ્યક્તિ હશે એવું સમજી અને બેન ક્યારેક એ લિફ્ટ પણ આપી દેતા હતા. એ જ મુજબ આ ઈશ્વરપુરી ગોસ્વામી છે એ જે બાઇક આ ગુનાની અંદર વપરાયું છે કેટીએમ, એ કેટીએમ બાઇક લઈ અને ત્યાં ઊભા હતા અને એમને હાથ લાંબો કરી અને ગાડીને સ્ટોપ કરાવેલી. ગાડી સ્ટોપ થઈ અને જેવું બેને જે ડ્રાઈવર સાઈડ બાજુનો જે કાચ છે એ કાચ નીચો કરતા જ એકદમ નજીકથી જે પિસ્ટલ છે એ પિસ્ટલથી એને ફાયરિંગ કરેલું અને આંખ અને કાનની વચ્ચેનો જે ભાગ છે ત્યાં જ સીધી ગોળી હિટ થયેલી અને બેન ઇન્જર્ડ થઈ ગયેલા. એટલે એ પણ અમારું અનુમાન છે કે એ જગ્યા એકદમ નજીકમાં છે અને બેન પછી ગાડી ભગાવવા ગયા હોય અને બેલેન્સ ન રહ્યું હોય અને ઝાડ જોડે ગાડી અથડાઈ ગઈ, એટલા માટે શરૂઆતમાં જે માહિતી મળી એ એક્સિડન્ટને લગતી માહિતી મળી હતી. આ ઘટના બન્યા બાદ ઈશ્વરપુરી ગોસ્વામી છે એ બાઇક લઈ અને ભાગી ગયા હતા. એ અહીંથી વલસાડને ત્યાંથી મહારાષ્ટ્ર ગયેલા અને જે નિકુંજ ગોસ્વામી છે એ એમની ઇગ્નિસ ગાડી લઈ અને એમના ઘરેથી ભાગી ગયેલા. બંને વ્યક્તિઓ એકબીજાના સતત સંપર્કમાં હતા અને એ લોકો મધ્યપ્રદેશ જઈ અને એકબીજાને મળેલા.
સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સના પકડ્યા ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે surat જિલ્લા પોલીસની ટીમે નાસિક અને સાપુતારા સહિતના વિસ્તારોમાં એક હજારથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કર્યો હતો. આખરે આરોપી નિકુંજ ગોસ્વામી જ્યારે સુરતની કોર્ટમાં આત્મસમર્પણ કરવા જઈ રહ્યો હતો ત્યારે જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તેના મિત્ર ઈશ્વરપુરી ગોસ્વામીની પણ ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીએ કોર્ટમાં રજૂ કરી પોલીસને હત્યા પ્રયાસના કાવતરા, હથિયાર અને પ્લાનની ઊંડાણપૂર્વક પૂછપરછ માટે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી છે.
આ સમગ્ર ઘટનાની અંદર અમારી પાસે એટલા પૂરતા પુરાવા છે અને પૂરતા પુરાવાના આધારે બંને આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી અત્યારે નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ માગવાની પ્રોસિજર ચાલુ છે અને આ રિમાન્ડનો જે સમયગાળો હશે એ દરમિયાન જે અન્ય તમામ અગત્યની બાબતો છે, જે કંઈ ખૂટતી કડીઓ છે, જેટલા મુદ્દા આનું એક ડિટેલમાં ચેકલિસ્ટ બનાવી અને અમારા તપાસ કરનાર અધિકારી અને અમારી મદદ કરનાર જે ટીમ છે એમને બનાવી લીધેલું છે અને તપાસનો એક પણ મુદ્દો છૂટી ન જાય અને આરોપીઓને સખતમાં સખત સજા થાય એ પ્રકારના તમામ પ્રયત્નો કરવામાં આવશે.
સાહેબ, મુદ્દામાલમાં શું શું કબજે લેવાયું છે? હથિયાર કયા છે?
જે ઈશ્વરપુરી ગોસ્વામી પાસે હથિયાર હતું એ હથિયાર લઈને ભાગી ગયેલા હતા. હાલ એ અલગ અલગ બાબતો જણાવે છે, પરંતુ એની પર વિશ્વાસ મૂકી શકાય એવી કોઈ વજૂદવાળી વાત નથી. હથિયાર કબજે કરીશું અમે, એમાં પૂરા પ્રયત્નો કરવામાં આવશે, સાયન્ટિફિક ઢબે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે નિકુંજ ગોસ્વામી જે ગાડી લઈને ગયા હતા એ ગાડી પોલીસ દ્વારા કબજે કરી લેવામાં આવેલી છે. હથિયાર જે છે એ મેં આપને કહ્યું એ મુજબ અલગ અલગ બહાના હાલ આરોપી બનાવી રહ્યો છે અને જે એના મોબાઈલ ફોન અને બાઇક છે એ બાબતે પણ અલગ અલગ પ્રકારના બહાના બનાવી રહ્યા છે, પણ એનું ડિટેલ ઇન્ટ્રોગેશન અમારી ટીમ દ્વારા કરવામાં આવશે. જરૂર પડે એની અંદર અન્ય તજજ્ઞોની પણ મદદ લેવામાં આવશે અને તમામ મુદ્દામાલ રિકવર થાય અને તમામ પ્રકારના સાયન્ટિફિક પુરાવા છે એ મેળવી અને નામદાર કોર્ટમાં મજબૂત રીતે ચાર્જશીટ કરી શકાય એ પ્રકારની તપાસ કરવામાં આવશે.
સાહેબ, નિકુંજ અને આ ઈશ્વર છે તે એકબીજાના પરિચયમાં કઈ રીતે આવેલા કે નિકુંજે સોપારી આપેલી હતી?
હા, એ લોકો ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા. જે નિકુંજ અને ઈશ્વરપુરી ગોસ્વામી છે એ બંને મિત્રો હતા ઘણા લાંબા સમયથી, અને આ પતિ પત્ની વચ્ચે જે છેલ્લા દોઢ બે વર્ષથી ઝઘડા ચાલતા હતા એ નિકુંજને તમામ બાબતો ખબર હતી. અને એમાં અમુક જે એ પ્રકારની ઘટના બનેલી જેની અંદર નિકુંજ ગોસ્વામીએ એવું વિચારેલું કે આમનો મારે એક કાયમી રસ્તો કરી દેવો છે એને મર્ડર કરી નાખવા માટે, અને એ દરમિયાન એ જ વખતે એને ઈશ્વરપુરી ગોસ્વામીએ એને પૂરો સપોર્ટ કરેલો અને એણે એ વખતે પણ એવું કીધેલું નિકુંજ ગોસ્વામીને કે તારે જે કંઈ તું પ્લાનિંગ કરીશ એની અંદર મારો તને પૂરતો સપોર્ટ રહેશે. અને આ બાબતમાં બેન એક વખત અમદાવાદ ગયેલા ત્યારે પણ જે ઈશ્વરપુરી ગોસ્વામી છે એને બેનની રેકી કરેલી છે. અને આ જે ઘટના બની એને ત્રણ દિવસ પહેલા જે કામરેજ પોલીસ સ્ટેશનની અંદર જ આપણે જે બેનની ગાડીમાંથી જીપીએસ મળ્યું હતો એ બાબતનો જે ગુનો દાખલ કર્યો હતો એ ગુનો જે છે એની અંદર જીપીએસ લગાડનાર જે છે એ નિકુંજ જ છે, એ જીપીએસ ખરીદેલું છે નિકુંજે, અને એ બાબતના પણ અમને તમામ પુરાવા મળી ગયા છે. એટલે એ ઘટનાની અંદર પણ આરોપીની ધરપકડ કરવામાં આવશે. અને આની અંદર નિકુંજ ગોસ્વામી ઈશ્વરપુરી ગોસ્વામીને સોપારી આપી હતી કે ફાયરિંગ તારે કરવાનું, એની માટેનું જે અન્ય બાબતો છે એમાં કે આ રિમાન્ડ દરમિયાન તમામ બાબતો સ્પષ્ટ થઈ જશે.
સર, બાઇક અને
બાઇક જે છે એમના એક બીજા મિત્ર છે એના નામે ખરીદવામાં આવ્યું હતું, પરંતુ ઈશ્વરપુરી ગોસ્વામી જે છે એ જ ઘણા લાંબા સમયથી વાપરતો હતો. બાઇકનું પેમેન્ટ કોણે કર્યું એ અમે તપાસ કરી રહ્યા છીએ, પરંતુ આ જે ઘટના છે એના સમગ્ર મોટા ભાગના પુરાવા જે છે એ સમગ્ર ઘટનાને લક્ષી મળેલ છે, પરંતુ અમુક અગત્યની બાબતો અમારે નામદાર કોર્ટમાં જે રજૂ કરવી જોઈએ એ પ્રકારની ખાસ અમે હાલ મેળવી રહ્યા છીએ અને એફએસએલની પણ મદદ મેળવી રહ્યા છીએ કે કોઈ પણ પ્રકારનો સાયન્ટિફિક પુરાવો જે છે કે જે ટ્રાયલ દરમિયાન પ્રોસિક્યુશનનો ઉપયોગ બને એ પ્રકારના ખાસ પ્રયત્નો થઈ રહ્યા છે.
સાહેબ, વેપન વેપન છે.
ખાનગી વેપન છે અને હાલ મેં આપને કહ્યું એ મુજબ અલગ અલગ બહાના બનાવી રહ્યો છે ક્યાંથી લાવ્યો હતો એ બાબતમાં, પરંતુ એ અમે તમામ વિગતો કાઢી લઈશું.
Suresh Rathod, Hind T V news, Kamrej.